ભરૂચમાં હવા પ્રદૂષણને લઈ ચર્ચા તેજ બની છે. કલેક્ટર કચેરી પાસે લગાવવામાં આવેલી AQI ડિસ્પ્લે સ્ક્રીન પર AQI 513 દર્શાવવામાં આવતા લોકોમાં આશ્ચર્ય સાથે ચિંતા છે. દર્શાવાયેલા પેરામીટર્સ પર નિર્ધારિત મર્યાદાથી અનેક ગણા વધુ દેખાતા શહેરના પ્રદૂષણ સ્તર દિલ્હીની સરખામણીમાં વધારે હોવાનું સામે આવ્યું છે. જોકે નાગરિકોને શંકા છે કે AQI સિસ્ટમમાં કોઈ ટેકનિકલ ખામી હોઈ શકે. જાગૃત નાગરિકો આ અંગે ફરિયાદ કરવાની તૈયારીમાં આવ્યા બાદ વિવાદ વધતા સિસ્ટમ તાત્કાલિક બંધ કરી દેવામાં આવી છે.
આપણે ભરૂચની અંદર આજે સવારે જે AQI છે, હવાની જે શુદ્ધતા છે, એ 500ની ઉપર બતાવી હતી અને આ હાલ આપ જોઈ રહ્યા છો એ 300ની ઉપર છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એ ખરેખર 0થી 50 જે છે એ ગુડ એર ક્વોલિટી ઇન્ડેક્સ કહેવાય અને 50થી જે 100 છે એ મેનિપ્યુલેટ, એટલે એ થોડુંક અનહેઝર્ડસ કહેવાય. પણ જે 150ની ઉપર જે AQI જાય એ ખરેખર હેઝર્ડેડમાં ગણવામાં આવે છે. હાલ આપ બોર્ડમાં જોઈ શકો છો કે જે એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એ હાઈ બતાવે છે. ભરૂચ જિલ્લો જે છે એ ઇન્ડસ્ટ્રીયલ જિલ્લો છે અને ભરૂચ જિલ્લામાં ઘણી બધી ઇન્ડસ્ટ્રી આવેલી છે. ભરૂચમાં જીએનએફસી આવી છે, એનસીપીએલ આવી છે. રાતના સમયે આ લોકો જે ગેસ છોડતા હોય છે અને જે હવા જે પ્રદૂષિત થાય છે, એને કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે બતાવે છે એ ખરેખર અનહેલ્ધી છે.